ખાંભાના સાળવા ગામે કોઝવેમાં બાવીસ વર્ષનો યુવાન ફસાયો હતો. માલણ નદીમાં નહાવા પડેલા યુવાનને પાણીનું વહેણ તાણી ગયું હતું. ઘટનાની જાણ થતાં મામલતદાર સ્ટાફ, પોલીસ સ્ટાફ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મૃતદેહને બહાર કાઢવા બે કલાક રેસ્ક્યુ ચાલ્યું હતું. જેસીબીની મદદથી કોઝવે તોડીને યુવાનનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. યુવાનના મૃતદેહને ખાંભા ખાતે આવેલ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. ઘટના સ્થળે યુવાનનો મૃતદેહ બહાર કાઢતા પરિવારજનો ભાંગી પડ્યા હતા. પાંચ સંતાનમાં ચાર બહેનોના એકના એક ભાઈના મૃત્યુથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જયદીપ ધીરુભાઈ સોલંકી ચાર બહેનોનો એકનો એક ભાઈ હતો.
ખાંભા તાલુકાના સાળવા ગામે અ, અમ- અમને મામદાર શ્રી ખાંભા દ્વારા સૂચના મળેલ કે ત્યાં એક અ, યુવાન નદીના પુલમાં ફસાયેલો છે, તો તમે તાત્કાલિક પહોંચો. એટલે હું અને મારી ટીમ સાથે ગયેલ ત્યાં અને ત્યાં તપાસ કરતાં રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરાવેલ અને ત્યાંમાંથી અંદાજિત અઢીથી ત્રણ કલાક જેવું રેસ્ક્યુ ઓપરેશન ચાલેલ અને તેમાંથી એક બોડી મળેલ, જેમનું નામ જાણ પૂછતા જયદીપભાઈ ધીરુભાઈ ચૌહાણ અને ઉંમર વર્ષ એમની બાવીસ છે, જેમને પીએમ માટે સરકારી હોસ્પિટલ ખાંભા ખાતે ખસેડેલ છે.